આપનો ગઠબંધનની કોઈ શક્યતાઓ નથી શક્તિસિંહ ગોહિલ અગાઉ જ કહી દીધું હતું કે અમારે કોઈ ગઠબંધન કરવું નથી કારણ કે આમ આદમી પાર્ટી ગઠબંધનની ભૂમિકામાં નથી આ તમામની વચ્ચે બે નેતાઓને મોટી જવાબદારી શક્તિસિંહ ગોહિલે આપી છે એક છે લોકસભાના ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર કે જેઓને કડી વિધાનસભા મત ક્ષેત્રના મુખ્ય પ્રભારી બનાવાયા છે તો તેની સાથે જ પૂર્વ નેતા વિપક્ષ અમરેલીના પૂર્વ ધારાસભ્યને અને પાટીદાર સમાજના આગેવાન પરેશ ધાનાણીને પણ વિસાવદર બેઠકના મુખ્ય પ્રભારી બનાવાયા છે શક્તિશ ગોહિલા જે પત્રકાર પરિષદ કરી હતી ને પત્રકાર પરિષદમાં વિસાવદરના કડી બંને બેઠકને લઈને રણનીતિ જાહેર કરી જો કે સાથે તેની સાથે ચાર ચાર પ્રભારી ટોટલ નિમણૂક કરવામાં આવી છે જેમાં કડી માટે ગેનીબેન ઠાકોર ની સાથે પૂજા વંશ ઇન્દ્રનીલ રાજગુરુ અને વસરમ સાગઠિયાની અ પ્રભારી તરીકે નિમણૂક છે તે કરવામાં આવી છે ત્યારે ગઠબંધનને લઈને શક્તિસિંહ ગોહિલે શું કહ્યું અને બંને બેઠક માટે શું છે કોંગ્રેસની રણનીતિ આવો સાંભળીએ લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી પડે છે આ બંને પેટા વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે જ્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીના રૂપિયા છે એના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને એમાં પણ ના દીકરાઓ સીધા મંત્રીના દીકરાઓ કરોડો રૂપિયા ખાધા હોય એમની જ સરકાર એમની જ તપાસ અમે સત્ય હકીકત શોધી આપ્યા પછી ફરજ પડી ચરિત્ર જ્યાં સુધી બંને પેટા ચૂંટણી ચૂંટણીઓને લાગે છે ત્યાં સુધી વિસાવદર માટે અમે અન ઓફિશિયલી અમારા આગેવાનોને ઘડી માટે આનો અમારા આગેવાનોને કહ્યું પણ આજે સત્તાવાર રીતે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે બંને વિધાનસભા માટે અમારા ચાર ચાર પ્રભારીઓની કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવે છે વિસાવદરની બેઠક માટે ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી પૂંજાભાઈ વંશ ઇન્દ્રનીલભાઈ રાજીગુરુ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા

એ દિવસે ફોર્મ ભરવા જઈએ નહીં કરીએ હવે પહેલા અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતી થી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ કરીશીવા મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાજ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જનતા બરાબર પૂરક છે ઇન્દિરા ગાંધીજી હતા કોંગ્રેસના પ્રધાન હતા અમેરિકા એ કહ્યું કે રોકી જાઓ સીઝ ફાયર કરો પાકિસ્તાન સાથે લડાઈ બંધ કરો

અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ અને જયારે આપણે જીતતા હતા અમે ક્યારેય આતંકવાદના નામે અમે ક્યારે વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના ગ્રહ મંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને કહેતા હતા કે સેના જીતતી હોય ત્યારે ના કરવું જોઈએ આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે ત્યારે આજે એ પણ સવાલ થાય છે કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીર નો છે લઈ આવો હતો ને પાછો ભાગ શું કામ સીઝ ફાયર કર્યું અમેરિકા કે એટલે આપણે કરવાનું અથવા આપણા કોઈ વાલા ઉદ્યોગપતિવાદ વગર સરકાર કોઈ પણ કડક પગલા ભરે પહેલેથી મેં કહ્યું હતું કે રાષ્ટ્ર હિત પક્ષના હિતથી મોટું છે અને ખભે ખબા મિલાવીને રહ્યા દુઃખ ત્યારે થાય કે સર્વપક્ષીય રીતે